સુરતના રુદરપુરા ખાતે વોર્ડ નંબર 1માં આવેલા નવાબ મીર ટ્રસ્ટ અને સરકારી જમીન કે જે પોલીસ લાઇનથી ઓળખાય છે, તે વર્ષોથી લોકો વસવાટ કરતા હોય, જેઓને ત્યાંથી દૂર કરાતા વૈકલ્પિક આવાસની ફાળવણી કરવામાં આવે તેવી માંગ સાથે કોંગ્રેસના આગેવાનીમાં મેયર અને મનપા કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપુલ ઉધનાવાલા અને માજી કોર્પોરેટર કોંગ્રેસના એવા અસલમ સાયકલવાલા સહિતની આગેવાનીમાં surat મહાનગરપાલિકા કચેરીએ મોરચો મંડાયો હતો અને આવેદનપત્ર આપી જણાવાયું હતું કે રુદરપુરા પોલીસ લાઇનમાં આવતા મકાનોનું શહેર વિકાસ અર્થે surat મહાનગરપાલિકાના વહીવટી તંત્ર દ્વારા ડિમોલિશન કરવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે અસરગ્રસ્ત લોકોને વૈકલ્પિક વ્યવસ્થા રૂપે રહેણાંક મકાનો ફાળવવામાં આવે તેવી લાગણીઓ અને માગણી સાથે અસરગ્રસ્ત વિસ્તારની પ્રજાને ન્યાય મળે તે માટે surat મનપાના મેયર અને કમિશનરને અસરગ્રસ્ત વિસ્તારની પ્રજાને સાથે રાખી કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને અસરગ્રસ્તો સાથે ન્યાય કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. તો આ સમયે મોટી સંખ્યામાં સ્થાનિકો સાથે કોંગ્રેસીઓ પણ જોડાવા પામ્યા હતા.
surat શહેર કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ કાદરશા નાળ અને રુદ્રપુરાના સ્લમ વસાહતના વસાહતીઓ એમની રજૂઆત કરવા આવ્યા છે. રજૂઆતનો મુખ્ય મુદ્દો એ છે કે ત્યાં સરકારી જમીન છે અને નવાબ મીરની ખાનગી ટ્રસ્ટની જમીન છે, જે જમીન પર નવું પોલીસ સ્ટેશન બનાવવા માટેની કવાયત વહીવટીતંત્ર દ્વારા હાલ હાથ ધરવામાં આવેલ છે અને પોલીસ વિભાગના ડેપ્યુટી કમિશનર કક્ષાના કે એસીપી કક્ષાના અધિકારીઓ આવીને જે સ્લમ વસાહતીઓને કે જાણે તમામ સ્લમ વસાહતીઓ અસામાજિક તત્વો હોય, ગુંડા તત્વો હોય, એ ભાષામાં વાત કરે છે, એની સામે અમને સૌથી પહેલાં તો વિરોધ છે. અને તમારે કોઈ અદ્યતન પોલીસ સ્ટેશન બનાવવું હોય, એનો વિકાસ કરવો હોય તો ગરીબોનો વિનાશ કરીને વિકાસ કરવા જશો તો એ કોઈપણ સંજોગોમાં અમે ચાલવી નહીં લઈએ. ત્રીજી અમારી રજૂઆત એ છે કે surat મહાનગરપાલિકા વર્ષ 2006 અને 2007માં જે surat શહેરની surat મહાનગરપાલિકાની જમીન હોય કે સરકારી જમીન હોય એના વિકાસ માટે ઉપયોગમાં લીધી હોય તો એ તમામ એ સરકારી જમીનો પર રહેલા વસવાટ સ્લમ વસાહતીઓને વૈકલ્પિક આવાસની વ્યવસ્થા કરી આપી છે ને એ મુજબ કોસાડ, ભેસ્તાન, ડિંડોલી, જહાંગીરપુરા વગેરે વિસ્તારોમાં લોકોને વૈકલ્પિક આવાસ મળ્યા છે. 2010ની અંદર surat મહાનગરપાલિકા એક ઠરાવ કરેલો રીડેવલપમેન્ટનો ઝૂંપડપટ્ટીનો, જે અંતર્ગત ભીમનગર ઝૂંપડપટ્ટી અને કમરુનગર લિંબાયતની ઝૂંપડપટ્ટીને ભીમનગર ઉધનાની ઝૂંપડપટ્ટીની જગ્યા પર રીડેવલપમેન્ટ કરીને ફાળવવામાં આવ્યા છે. ત્રીજો વર્ષ 2013નો ઠરાવ છે કે જેમાં surat શહેરની તમામ સ્લમ વસાહતોને પીપીપી ધોરણે જગ્યા પર જ પુનર્વસન કરવાનું છે. અમારી મુખ્યત્વે માંગણી આ છે કે આ જે પ્રજા છે, આ જે લોકો છે, પાછલા 65 વર્ષથી સ્થળ પર રહે છે, કોઈ આકાશથી ઉતરેલ એલિયન નથી. surat મહાનગરપાલિકામાં વિકાસ અર્થે જેમ સરકારી કામમાં જે કંઈ સરકારી જમીનો પર જેનો દબાણ હતો તમામને વૈકલ્પિક આવાસ માનવતાના ધોરણે ફાળવ્યા છે ભૂતકાળમાં, તો આ નીતિ નિયમ મુજબ આ સ્લમ વસાહતના વસાહતીઓને પણ વૈકલ્પિક આવાસની ફાળવણી કરવામાં આવે એ રજૂઆત કરવા માટે આવ્યા છે.
સુરતના રુદરપુરા પોલીસ લાઇન ખાતે વર્ષોથી રહેતા લોકોને મકાનો ખાલી કરી ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ રહી હોય, જેને લઈને તેને ન્યાય અપાય તેવી માંગ સાથે કોંગ્રેસે અસરગ્રસ્તો સાથે મેયર અને મનપા કમિશનરને રજૂઆત કરી હતી.